પતંગ ચેક કરવા દઈ. આમ ભાઈ બધાનો હાથમાં લેવાનું. અરે, આ ચીની ફાટી ગઈ. અરે, કોના તો ફાટેલા આલે ને હાજા આલે. હું શર્ટ લગાઈને ચગાવવા પડશે. આ પાવલોય ફાટી ગયો.
લે ભટા, પતંગ લાયો હો.
પણ પૂરા ફાટી જાય પતંગ, બોલ.
મકાઈ શર્ટ પડી પણ નેતર પડી.
હા, બોલ, દુકાન વાળા બધા મને તો ફાટેલા લાવી જોજે.
ભાઈ.
પકાઈ દીધો મને, બોલ.
છેતરી નાખ્યા તમે. કેટલા પૈસા લાવ્યા બધા?
20 રૂપિયાના.
છેતરાવી નાખ્યા.
અરે બટા, મને તમે કીધું તું ને તેમ કે મને એક પતંગ લાવવાનો, તમે ફેંકી પકડવા તો બનાવ્યો ના.
હા. અલે, તું તો આય ના, મારો આયો ભાઈ.
પણ હવે હું આવ્યો ને, તમે યાર ફોન નતો કર્યો.
હા. એવું આ હેડ અવાજ.
બટા, આવી આપણે ચકાઈએ પતંગ.
હું પતંગ ચેક કરી દઉં ચિયો આવે.
સારું લઈ. આ ચીની કેવી રહે?
ચીની હારી જવો, ફાટી જઈએ. આ પાવલો ચકાઈએ.
લે ઓલે.
જો પાવલો મસ્ત.
હા, મસ્ત અંગ.
લે, તું પકડ ફીકી. લે, બોધી દઉં હેડ ફુદામાં.
વધી દે.
હું બાનું.
આજે ફુદા ભાઈ, હું પાંચ બામાં જોઈ લઉં. એ બામાં.
પતિ ઘરકી પકડ ફિરકી.
ઓમ પકડ, ઓમ પકડ, ઉભો.
બે જાઉં.
ઓમ પકડ.
આયો બેટા.
યાર, તું તો હરખો અપાતો નહીં.
લે. હા, આપણે ટકે બધા હાથ સમજ આલું.
ઓ બટાનો ટેસ્ટ કરાવવાનો.
હાય.
આવો ભટોને પતંગ ચકાય જવું ભટા.
હા, બોલ.
હું દિલે લોબુ દીક ને પતંગ.
લે લે અરે યા.
અરે, સ્લીપો મારે અલે.
અરે ઢાઢો બધો ભૂલાઈ ગયો.
ડડો તો આખો પાકી નાખવાનો.
આમ ભાગી જાય તો.
જો ડડો તો પણ નાખે.
ભાગી તો જો નવો પતંગ આયો બીજો.
તમારા ચકા બિંદાસ ચકા, ટેન્શન નહીં લેવાનું.
ઉભો હું ફૂલાઈ. તું આલે પતંગ, તું પતંગ આલે.
તમારો ભાઈ બેઠો તામ ભાઈ. એટલે લોટ પતંગ પડ્યા ઘેર
બસ બસ
લેતા જા.
10,000 પતંગ.
બટા બાજી.
આ એ એક પતંગ એવું થશે. લવ કરે યાર ગાની વાણી
દોરી જ નહીં.
થોડી છે.
તો એ વાત ના હોય. આપણો લોબો ગાડી કોણ?
પેલા લોબુ કરજે જે તાન તાર જે પુદાનો લે પિયા તાન.
લે બટા કરજે, મારતો નહીં થતો. લે
લે આપા આપા હું આ ખેંચી દે આખો પતંગ ખાસ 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 ખાસ.
ઈ ખેંચવાનું તો છે.
લે બટા. હા તક્યો.
કર, હું એ લોબુ કરું તો પારથી ખેંચી મારે લોબુ થઈ ગયું.
મારે તો લાંબુ થઈ ગયું લે ભાઈ.
હા કાજી હાલ.
પેલા અમારે જેટલું લોબુ કરી નાખ.